નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, રાજ્યમાં ભારે કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ખેતરમાં ઉભા પાકને જે નુકસાન થયેલ હતું અને તે માટે રાજ્ય સરકાર દ્વારા કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવેલી છે. આ પેકેજમાં હાલ અત્યારે ઓનલાઈન અરજી ફોર્મ શરૂ છે. તો મિત્રો, ખેડૂતો માટે વિકાસ કમિશનર દ્વારા એક અગત્યનો પરિપત્ર જાહેર કરવામાં આવેલું છે. શું છે આ પરિપત્ર, તે તમામ માહિતી એક જ વિડીયોમાં મેળવી લઈએ. તે પહેલા વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, આજે પરિપત્ર છે તે વિકાસ કમિશનરની જે કચેરી છે તેના દ્વારા લખવામાં આવેલું છે. 18/11/2025ના રોજ આ પરિપત્ર લખવામાં આવેલું છે. ઓક્ટોબર 2025 માસમાં થયેલ કમોસમી વરસાદના કારણે જે પાક નુકસાન થયેલ છે તે અન્વયે જે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવેલી છે તે બાબતનો કંઈક પરિપત્ર બહાર પાડવામાં આવેલું છે. જોઈએ વિગતવાર માહિતી. તો કે મિત્રો, વંચાણે લીધા ઠરાવથી રાજ્યમાં ચાલુ વર્ષે ઓક્ટોબર માસમાં બીજા પખવાડિયામાં રાજ્યના તમામ જિલ્લાઓમાં કમોસમી વરસાદ થયો હતો અને જેના કારણે મિત્રો, ખેડૂતોના પાકને ભારે પ્રમાણમાં નુકસાન છે તે થયું હતું. નુકસાનને ધ્યાને આવતા નુકસાનગ્રસ્ત વિસ્તારો માટે એસડીઆરએફના નિયમ મુજબ તથા રાજ્ય બજેટમાંથી કૃષિ રાહત પેકેજની જે જાહેરાત છે તે કરવામાં આવેલી હતી. સદરહુ ઠરાવથી સહાયના ધોરણો, લાભાર્થીની પાત્રતા, સહાય મેળવવા માટે અરજી કરવાની તેમજ મિત્રો, સહાય ચૂકવવાની જે કાર્યપદ્ધતિ છે તેમજ જરૂરી અન્ય જે વ્યવસ્થા છે તે અંગે જોગવાઈ કરી અને માર્ગદર્શક સૂચનાઓ છે તે આપવામાં આવેલી છે. તાજેતરમાં અમુક માધ્યમથી સરકારશ્રીના ધ્યાને આવેલ જે વિગતો છે તે વિગત અનુસાર અમુક વ્યક્તિઓ દ્વારા લાભાર્થી ખેડૂતો પાસેથી કૃષિ રાહત પેકેજ ઓક્ટોબર 2025માં સહાય મેળવવા માટે જે અરજી કરવામાં આવે છે તે અરજી પેટે અનુચિત રકમની માગણી કરતા હોવાની ફરિયાદ છે તે ધ્યાનમાં આવેલ છે. મિત્રો, અહીં જે પાક નુકસાની અંગેનો જે ઠરાવ બહાર પાડવામાં આવેલું છે તેમાં સ્પષ્ટ સૂચના આપવામાં આવેલી છે કે આ કૃષિ રાહત પેકેજ અંતર્ગત ટૂંકા સમયગાળામાં લાભાર્થીઓને સહાયની ચૂકવણી છે તે કરવાની છે, જેથી કરી ડેટા એન્ટ્રી છે, તે સિવાય પોર્ટલ સંબંધિત કામગીરી છે, કોન્ટ્રાક્ચ્યુઅલ મેનપાવર છે, કન્ટીજન્સી ખર્ચ છે, તે સિવાય જરૂરી સંસાધનોનો ખર્ચ છે, તે ખર્ચ માટે એક અરજી દીઠ રૂપિયા 20 લેખે રાજ્ય બજેટમાંથી ખર્ચ છે તે કરવાનો રહેશે તે મિત્રો ઠરાવમાં ઠરાવેલ છે. આ સિવાય અરજદાર કે લાભાર્થી ખેડૂતો પાસેથી અરજી પેટે અન્ય કોઈ પણ પ્રકારની રકમ કે ફી છે તે વસૂલવાની રહેતી નથી. આ પ્રકારની જે ગેરરીતિ કે અરજદાર શ્રી કે લાભાર્થી ખેડૂતો પાસેથી અનુચિત રકમની માંગણી અંગેની જે ફરિયાદોના બનાવો છે તે બનાવના કારણે સરકારશ્રીના ઊંડા હેતુ અને છબી પર પ્રતિકૂળ અસર થાય છે. મિત્રો, અહીં ઉપરોક્ત વિગતોને ધ્યાને લેતા ગુજરાત સરકારનું જે કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ છે તો તેમનો તારીખ 13/11/2025નો જે ઠરાવ છે અને તે ઠરાવમાં જે નિયત થયેલ અરજી કરવાની તથા અમલીકરણની જે કાર્ય પદ્ધતિ છે તેનું ચુસ્તપણે પાલન છે તે કરવાનું રહેશે.
મિત્રો, જો અહીં જોગવાઈથી વિપરીત કાર્યપદ્ધતિ કરવામાં આવશે તો ત્યારે મિત્રો તે કાર્યવાહી કરનાર સામે સંબંધિત કડક પગલાં લઈ અને નિયમ અનુસાર કાર્યવાહી સંબંધિત જિલ્લા વિકાસ અધિકારીઓએ ત્વરિત હાથ ધરવાની રહેશે. એટલે કે મિત્રો, ખેડૂતોએ અરજી ફોર્મ ભરવા માટે વીસી જે ઓપરેટર છે તે ઓપરેટરને એક પણ રૂપિયો આપવાનો નથી. નિઃશુલ્ક અરજી ફોર્મ છે તે ભરવાના રહેશે. કોઈ પણ જગ્યાએ મિત્રો તમારે અરજી ફોર્મનો એક પણ રૂપિયો તમારે આપવાનો રહેતો નથી. તો આવી રીતે મિત્રો, હાલ અત્યારે જે કૃષિ રાહત પેકેજનો લાભ મેળવવા માટે ઓનલાઈન અરજી ફોર્મ શરૂ છે, તો ખેડૂતોએ કોઈ પણ જગ્યાએ એક પણ રૂપિયાની ચૂકવણી છે તે કરવાની રહેતી નથી. તો આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે એક નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.